ક્રિકેટ ચેમ્પિયન ટ્રોફીમાં ઇન્ડિયા જીતશે તેવો વિશ્વાસનો માહોલ હાલમાં ચેમ્પિયન ટ્રોફીની ક્રિકેટ ટુર્નામેન્ટ દુબઈમાં ચાલી રહી છે ત્યારે આજે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ફાઇનલ મેચ છે અને ઇન્ડિયા જીતશે તેવો વિશ્વાસ સમગ્ર દેશમાં છે ત્યારે બોટાદ ખાતે આવેલ સમરસ ક્રિકેટ એકેડેમીમાં ક્રિકેટ શીખતા વિદ્યાર્થીઓમાં પણ ખૂબ જ ઉત્સાહ છે અને તેઓએ આજની ફાઇનલ મેચમાં ઇન્ડિયા જીતશે જ અને ઇન્ડિયા ચેમ્પિયન થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો તેમજ વધુમાં આ વિદ્યાર્થીઓએ જણાવેલ છે કે ભારતની ટીમ ખૂબ જ મજબૂત છે અને તેમાં બેટ્સમેન તેમજ બોલેરો પણ સારા છે એટલે આજે ભારત અને ન્યૂઝીલેન્ડની મેચમાં ઇન્ડિયા જીતશે જે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો રાજેશ શાહ આર ન્યૂઝ બોટાદ cricket ની final match છે ભારત અને ન્યુઝીલેન્ડ વચ્ચે કોણ જીતશે ઇન્ડિયા કેમ કઈ કારણ કે તેમાં બહુ સારા બલ્લેબાજો છે અને તેમાં વિરાટ કોહલી રોહિત શર્મા શુભમન ગિલ તે લોકો છે એટલે ઇન્ડિયા જીતી શકે છે ઇન્ડિયા કેમ સામ છે ઇન્ડિયા કેમ કે ઇન્ડિયા માં બહુ સારા બોલર છે અને બેટર છે જે ટક્કર આપી શકે બોલર જેમ કે અક્ષર પટેલ રવિન્દ્ર જાડેજા તો એ ટક્કર આપી શકે છે એ માટે ઇન્ડિયા જીતી શકે છે. હા ન્યૂઝીલેન્ડ પણ એવા પણ ઘણા બધા ખેલાડીઓ છે કે જે ટક્કર આપી શકે ભારતને પણ એક પડકાર આપી શકે એવા છે. ત્યારે ભારતમાં એવા કેવા કેવા ખેલાડીઓ પર તમને વધારે વિશ્વાસ છે? વિરાટ કોહલી. ચેમ્પિયન ટ્રોફીનો કોણ વિજેતા થશે? ઇન્ડિયા. શા માટે? કેમ કે એમાં સારા બોલર છે જેમ કે વરુણ ચક્રવર્તી, અક્ષર પટેલ, રવિન જાડેજા એવા આજે શર્ટ કર્યું છે પણ હું કીધું વિરાટ કોહલી એટલે વિરાટ કોહલી તમને પસંદ છે બહુ એટલે શા માટે કેમ કે એનામાં હારી એફર્ટ છે બેટિંગ આવડે એને ઘણું બધું એફર્ટ છે એમનામાં એટલે આજે જીતશે કોણ ઇન્ડિયા